દાહોદ જિલ્લામાં કલેકટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. કલેકટર દ્વારા આવેલ અરજદારોના તમામ પ્રશ્નોના જલ્દી નિકાલ લાવવા સંબંધિત અધિકારીઓને સૂચના અપાઈ હતી. દાહોદ જિલ્લાના પ્રજાજનોને પડતર પ્રશ્નોના નિકાલ માટે મુખ્યમંત્રી દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેના ભાગરૂપે જિલ્લા કક્ષાએ દર માસે ચોથા ગુરુવારે કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત અને ચોથા ગુરુવાર પહેલાના બુધવારે મામલતદારની કચેરીમાં વર્ગ એક કક્ષાના અધિકારીઓના અધ્યક્ષસ્થાને તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ જિલ્લા સ્વાગત કાર્યક્રમ દરમિયાન અરજદારો દ્વારા ચૌદ જેટલી વિવિધ પ્રકારના પ્રશ્નોની અરજી આવેલ હતી, જેમાંથી નવ જેટલા અરજદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમની રજૂઆતો કલેક્ટર યોગેશ નિરગુડેએ રૂબરૂ અને વ્યક્તિગત સાંભળી હતી. આ દરમિયાન પોલીસ કેસને લગતા પ્રશ્નો, જમીનના હક બાબત, લેન્ડ ગ્રેબિંગ, બિનખેતી જમીન, જૂની શરતની જમીનમાં સુધારણા બાબત, ક્ષતિ સુધારણા બાબત, જમીન ખાલસા બાબત, સહકારી મંડળીને કામ આપવા બાબત, જીપીએફના બાકી નાણાં બાબત પ્રશ્ન તેમજ લારી ગલ્લાના દબાણ બાબતના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા આ દરમિયાન તમામ અરજીઓને ધ્યાનમાં લઈને અરજીઓને પ્રાધાન્ય આપી ઝડપથી કાર્યવાહી કરી નિકાલ લાવવા સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. આ દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ, પ્રાંત અધિકારી સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.